ગોપાલ ઈટાલીયા સત્યાસી વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારની પેટા ચૂંટણીનો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર જાહેર થયો છે. છેલ્લા ઘણા દિવસોથી હું આ પંથકના અનેક ગામડાઓમાં ફરી રહ્યો છું, રૂબરૂ જઈ રહ્યો છું, લોકોને મળી રહ્યો છું, એમની સમસ્યાઓ જાણી રહ્યો છું, એમની સાથે વાર્તાલાપ કરી રહ્યો છું. જ્યારે અનેક ગામડાઓમાં મેં પોતે પ્રવાસ કર્યો ત્યારે જનતા પાસેથી સાંભળેલી વાત પ્રમાણે આ વિસ્તારમાં હજારો સમસ્યાઓ છે, પરંતુ તે હજારો કરતાં પણ સૌથી મોટી સમસ્યા એ છે કે વિસાવદરમાં કોઈ સરકારી દવાખાનું જ નથી જે સારું કહી શકાય, વ્યવસ્થિત કહી શકાય કે લોકોએ સારવાર કરાવી શકે ત્યાં. આ વિસ્તારમાં ખેડૂતોને રાત્રે કોઈ જંગલી જાનવર હિંસક હુમલો કરે કે આ વિસ્તારના ખેડૂતોને કોઈ ઝેરી જીવજંતુ કરડી જાય કે આ વિસ્તારમાં કોઈ બેન દીકરી સગર્ભા હોય અને ઇમરજન્સી જરૂર પડે કે આ વિસ્તારની અંદર કોઈ એક્સિડન્ટ થયો હોય કે અન્ય કોઈ એવી આકસ્મિક ઘટના બને કે જેમાં કોઈ આરોગ્યલક્ષી સારવારની જરૂર પડે તો વિસાવદરમાં કોઈ સરકારી દવાખાનું, કોઈ ડોક્ટર, કોઈ સાધન, કોઈ સુવિધા નથી. એ ભાજપ માટે શરમનો વિષય છે, ભાજપના નેતાઓ માટે નીચા જોયાનો વિષય છે. આટલા બધા નેતાઓ બનીને ફરે છે પણ વિસાવદરમાં એક દવાખાનું કે સારો ડોક્ટર કે સારું મશીન નથી, એ ડૂબી મરવા જેવો વિષય છે. અને એટલે આ વિસાવદરની પેટા ચૂંટણીના અનુસંધાનમાં ચૂંટણીલક્ષી કાર્યક્રમ કરવા માટે, ભાજપનો કંઈક પ્રચાર પ્રચાર કરવા માટે મુખ્યમંત્રી વિસાવદરમાં આવી રહ્યા છે એવા સમાચાર મને મળ્યા છે. તો મુખ્યમંત્રી અહીંયા વિસાવદરમાં આવે છે ત્યારે વિસાવદરની વેદનાને સાંભળે, વિસાવદરની વેદનાને સમજે અને વિસાવદરની અંદર કોઈ સારું અતિ આધુનિક સુવિધાયુક્ત, અતિ આધુનિક સાધનો હોય, ડોક્ટરો હોય, એવી સુવિધાયુક્ત દવાખાનું બને એવી માંગણી મુખ્યમંત્રી સમક્ષ મૂકવા માટે મેં આજે એસડીએમ ડેપ્યુટી કલેક્ટર વિસાવદરને રજૂઆત કરી છે. મેં પત્ર આપ્યો છે અને મેં ખાસ આગ્રહ વ્યક્ત કર્યો છે કે મુખ્યમંત્રી જ્યારે અહીંયા વિસાવદરમાં પેટા ચૂંટણીનો કાર્યક્રમમાં આવે ત્યારે આ જનતા વતી આ રજૂઆત મુખ્યમંત્રીને મૂકે અને વિસાવદરમાં જલ્દીથી જલ્દી દવાખાનું બને એના માટેના તમામ નિર્ણયો કરવામાં આવે એવી રજૂઆત કરી છે.